છેલ્લા 10 વર્ષથી જેમને અલગ અલગ પ્રકારની ઊંધા ગેસની સમસ્યા હોય, પાચન શક્તિ ડિસ્ટર્બ રહેતી હોય, પેટ પૂરું સાફ ન થતું હોય, મુંબઈમાં અલગ અલગ ઘણા બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, 10થી 12 અલગ અલગ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હોય, 10થી 12 અલગ અલગ આયુર્વેદિક ડૉક્ટરને બતાવ્યું મુંબઈમાં, અને છતાં પણ સારું ન થયું હોય અને આપણી આયુર્વેદની માત્ર 1 મહિનાની સારવારથી ઘણું બધું સારું પરિણામ મળ્યું હોય એવા જે છે અનવરભાઈ મારી સાથે છે. અનવરભાઈ, આ આખી આખી ટ્રીટમેન્ટ તમે અલગ અલગ જગ્યાએ કરાવતા હતા તો તમને મેન્ટલી કેટલું હેરાનગતિ થઈ એમ?
એટલે મેન્ટલી એટલે હું છેલ્લા વર્ષથી તો હું સમજો ને આપણે પાગલ જેમ જ હતા, સમજો ને એવી રીતે જ.
તમને ચેન જ ન રહેતું એમ,
એવી રીતે આપણે ચેન જ ન પડે. અહીંયા તમારી પાસે હમણાં બેઠો છું, મને આનંદ આવે છે. એમ થઈ જાય કે આજે આખો દિવસ અહીંયા બેસું આપણે. હું સવારથી જમ્યો નથી, પણ મને એમ લાગે છે આજે ભૂખ નથી લાગી, એમ કે આરામથી જમશું તો બી ટેન્શન નથી, સમજો ને.
શરીર હળવું લાગે એમ. પહેલાં સતત બેચેની રહેતી એમ.
હા, શરીર હળવું લાગે, બેચેની રહેતી અને આપણને ડર લાગતું. સમજો હવે આપણે ક્યાંય ચડવું છે કે આપણે સમજો બિલ્ડિંગની કોઈ શર્ટ હોય એના ઉપર ચડી તો આપણને ડર લાગતું હતું. પણ કાલે હું જે છે ને, મારો ત્યાં અહીંયા મકાન છે તો પ્લાસ્ટિક માટે હું ઉપર પતરા છે તો પતરા માથે ચડ્યો તો મને એમ લાગે છે હું બરોબર લાગ્યું મને, સમજ્યા કે નહીં?
હા, પહેલાં સતત જે છે બીકને ભય રહેતો.
બીક ડર બહુ લાગે મને, કોઈક જમવાનું ડર લાગે. હવે થોડું થોડું બધું જમું છું, શાકભાજી ઘણા બધા શાકભાજી થોડું થોડું જમું છું.
પહેલાં કરતાં તમને પાચન પણ સુધરે એવું લાગે છે તમારું, બરાબર ને?
પાછું સુધર્યું છે. અને જમવાનું હમણાં ઘણો ટાઈમ ક્યારેક આપણે સમજો ફુલાવરની ભાજી છે કે એ બધી ભાજી નતા ખાતા, હમણાં થોડા દિવસથી બધું થોડું ભલે ખાઈ શકીએ છીએ, આમ આનંદ આવે છે, સમજ્યા ને?
ખાઈ શકો છો.
એટલે મને એમ લાગે છે કે મારું 100% નિદાન અહીંયા તમારી પાસે થઈ જશે, સમજ્યા ને?
ખૂબ ખૂબ ધન્યવાદ અનવરભાઈ.
ઓકે,
નમસ્તે. નમસ્તે અનવરભાઈ.
નમસ્તે.
અનવરભાઈ, તમે જે છે એ ક્યાં મુંબઈથી અહીંયા આવો છો ગાંધીધામ? તમને કઈ રીતે ખબર પડી મુંબઈથી અહીંયા આવવાની?
એટલે મેં લગભગ છેલ્લા 6 મહિનાથી તમારા વિડીયો ફોલો કર્યા ને એનાથી મને એમ થયું કે એક વિડીયો એવો હતો કે પાચન ક્રિયા વિશે વિડીયો હતું કે એ વિડીયો મને એ જ પ્રોબ્લેમ હતો, તો એ વિડીયોને મેં 4 મહિનાથી જ ફોલો કરતો હતો. પછી મને એમ થયું કે અહીંયા મારું નિદાન 100% થશે.
થશે. તો તમે છેક મુંબઈથી હજારો કિલોમીટર દૂર તમે અહીંયા આવ્યા આપણી પાસે, અને તમે જે રીતે ટ્રીટમેન્ટ મળી તમને, સારવાર મળી, તમારું નિદાન થયું, તો તમને એટલું જ રિઝલ્ટ, એટલો જ સારો સંતોષ થયો કે જે બી તમે વિડીયો બધાને જોયો હતો ને એને સારું થતું, તમને એમ થયો કે તમારો ધક્કો વસૂલ થયો એમ?
એટલે મને એમ થયું કે સમજો ને અહીંયા તમારી પાસે હજી મેં કીધું આમ ઓનલાઈન લેવાનો હતો, મેં હજી એકવાર રૂબરૂ મળું કીધું તો અને એનાથી આનંદ આવે. અને મને જરા બહુ સારું થયું. અને હમણાં એક 3-4 દિવસ પહેલાં એક તમારો વિડીયો જોયો તો એનાથી બહુ જરાક મને વધારે આનંદ આવ્યો.
તમે આટલા બધા અનવરભાઈ ડૉક્ટરો અલગ અલગ બદલ્યા, અલગ અલગ મુશ્કેલીઓ માટે ઘણા બધા ડૉક્ટરો માટે પાસે નિદાન કરાવ્યું, શું ફરિયાદ હતી તમને ત્યારે?
ત્યારે મને આ ગેસ ઉપર ચડતું હતું અને સમજો પિત્તની થેલીમાં સ્ટોન હતું તો એને ઓપરેશન કરવાનું હતું. એ આપણે ઓપરેશન કર્યું, પણ એનાથી 4 મહિના પછી એને ઓપરેશન પછી દવા ચાલી પણ કાંઈ ફાયદો થયો નહીં.
રિઝલ્ટ ન મળ્યું.
પછી અમે માધવબાગની ટ્રીટમેન્ટ માધવબાગ એકવાર ગયો, હાર્ટનું બધું ચેક કરાવ્યું, પણ પછી એ હાર્ટનું નહીં, પછી હાર્ટમાં ભલે નોર્મલ આવ્યું પણ એની દવા બી મહિનો ચાલુ રાખી, પણ એનાથી મને ફરક પડ્યો નહીં. માધવબાગ હોસ્પિટલ જે છે ને આપણી ત્યાં
આવી અલગ અલગ બધી અલગ અલગ દવાઓ તમે કરતા, તમને શું શું તકલીફ રહેતી હતી તમને?
તકલીફ એટલે મને મેન તો કબજિયાતને વધારે પ્રોબ્લેમ હતો ને ગેસ ઉપર ચડતું તો સમજો ને કાંઈ આપણે નહીં જતા, સમજો હવે આ ઘાટકોપરથી સમજો આપણે મસ્જિદ બંદર જવું છે કે આ બાજુ સમજો વિઠ્ઠલવાડી જવું છે, તો ત્યાં ગયા પહેલાં જ આપણે રિટર્ન આવી જતા હતા ઘરે, સમજ્યા ને? એવું થતું હતું.
ડિપ્રેશન જેવું રહે, મજા ના આવે એવું,
હા, ડિપ્રેશન જેવું, મજા ના આવે અને ગેસ ઉપર ચડતું હતું.
ગભરામણ થાય, બેચેની થાય.
હા, અને હમણાં આજે હું એકલો આવ્યો છું તમારે ત્યાંથી અને બોમ્બેથી એકલો આવ્યો છું. મને એમ લાગે છે કે હવે મને આનંદ આવે છે, સમજ્યા ને?
હા, પહેલાં કરતાં ઘણો બધો ફરક લાગે છે.
પહેલાં કરતાં થોડુંક સારું લાગે છે મને.
બરાબર છે. હવે તમે જે છે એ આ જે ઊંધા ગેસની તમને પ્રોબ્લેમ રહેતી હતી એના માટે તમે અલગ અલગ ડૉક્ટર્સને મળતા હશો, અલગ અલગ દવાઓ લીધી હશે, તો એ બધાની દવાઓ જે 10 વર્ષથી તમે અલગ અલગ દવાઓ લો છો એમાં જેટલું પરિણામ મળ્યું એના કરતાં તમને એમ લાગે છે કે આપણે એક મહિનામાં જ એ દવા એના કરતાં વધારે સારું લાગુ પડી ગઈ?
ને મને જે છેલ્લા એક વર્ષથી આ જે દવા કરતો હતો, એક વર્ષ કન્ટિન્યુઅસ મેં આયુર્વેદિક દવા લીધી, એનાથી કાંઈ ફરક ન પડ્યું. પણ તમારી 28 દિવસ મને એમ લાગ્યું કે મારું થોડુંક સારું થયું અને ટેન્શન થોડુંક ઓછું થઈ ગયું, સમજો ને? એટલે હવે ધંધો, હા, પહેલાં કરતાં થોડુંક સારું લાગે છે.
પહેલાં કરતાં તમને સારું. બરાબર છે. હવે અનવરભાઈ, મારે જે છે એ તમારા માધ્યમથી લોકોને એ સમજાવવું છે કે આયુર્વેદના ઘણા બધા વિડીયોઝ આવતા હોય, પણ આયુર્વેદ સારવાર જ્યાં ત્યાં ક્યારેય નહીં કરાવવાની. ખાસ યાદ રાખો, તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, ત્રણ વસ્તુ ધ્યાન રાખો. સૌથી પહેલી વસ્તુ એ ધ્યાન રાખો કે એ ડૉક્ટર પાસે, એ ડૉક્ટર હોવા જોઈએ આયુર્વેદની પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી હોવી જોઈએ. બીજી વસ્તુ ખાસ એ ધ્યાન રાખો કે તમારા જેવા રોગ મટાડવાનો એની પાસે બહોળો અનુભવ હોવો જોઈએ, એની પાસે રિવ્યૂઝ કે વિડીયોઝ હોવા જોઈએ કે તમારા જેવા રોગ એની પાસે મટ્યા હોવા જોઈએ. અને ત્રીજા નંબરે ખાસ એ ધ્યાન રાખો કે તમારી પ્રકૃતિ પ્રમાણે એ ગરમ ઠંડી દવા અને તમારી પ્રકૃતિ પ્રમાણે તમને દવા ગરમ ન પડવી જોઈએ એવી દવા કરી શકતા હોવા જોઈએ. પંચકર્મ સારવાર પણ તમારી પ્રકૃતિ પ્રમાણે કરી શકતા હોવા જોઈએ, જેથી તમને જે છે નબળાઈ કે થાક ન લાગે. તમે ક્યાંય પણ પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ પૂછો કે એનાથી મને નબળાઈ આવશે? જો નબળાઈ કે થાક લાગવાનો હોય તો એ પંચકર્મ સારવાર ચરક સંહિતા પ્રમાણેની પંચકર્મ સારવાર છે જ નહીં, કારણ કે ચરક સંહિતામાં લખ્યું છે કે પંચકર્મમાં પેશન્ટનું બળ ઘટવું જોઈએ નહીં. આ રીતે નક્કી કરીને જ તમે સારવાર કરાવો, નહીંતર ઘણી વખતે આયુર્વેદ સારવાર કરાવવાથી લોકો ઘણા ગેરમાર્ગે દોરાય છે અને ઘણી વખતે આયુર્વેદનું નામ ખરાબ થાય છે. જેમ અનવરભાઈ છે તો એમણે અલગ અલગ 10 અલગ અલગ આયુર્વેદના ડૉક્ટર બદલ્યા હશે, બરાબર?
આયુર્વેદિક ડૉક્ટર બદલાવ્યા, આયુર્વેદિક સારા સારા માં બી સ્ટેટમેન્ટ લીધી, પણ આયુર્વેદિકનો મને જરા એનું લીધું તો એ મને એ સમજો એમણે દવા આપી તો મને બાથરૂમની જગ્યાએ તકલીફ થતી, પણ એમની દવાથી મને સક્સેસ નથી હોય.
તો 10 અલગ અલગ.
એની બી દવા 3 મહિના મેં કરી કોર્સ.
એટલે ઘણી વખતે દવાઓ કેવી છે અનવરભાઈ કે ગરમ પડતી હોય છે ઘણાને, ક્યારેક તમને દવાઓ કોઈ ગરમ પણ પડી હોય આયુર્વેદની.
હા, ગરમ પડતી હોય, બરોબર સમજાઈ ગયું.